આપનો સ્માઇલ છે આપની ઓળખ અને એ સ્માઇલને આપે છે નવી ચમક. ટૂથ પેઇન હોય, ક્લિનિંગ કરાવવું હોય કે સ્માઇલ મેકઓવર, દરેક ડેન્ટલ જરૂરિયાત માટે એક જ સ્થળ, સ્વસ્તિ ડેન્ટલ ક્લિનિક એન્ડ ઇમ્પ્લાન્ટ. આપનો સ્માઇલ છે આપની ઓળખ અને એ સ્માઇલને આપે છે નવી ચમક, સ્વસ્તિ ડેન્ટલ ક્લિનિક એન્ડ ઇમ્પ્લાન્ટ. અહીં ડોક્ટર પલક શાહ, ડેન્ટલ સર્જન એન્ડ ઇમ્પ્લાન્ટોલોજિસ્ટ આપે છે આધુનિક ટ્રીટમેન્ટ્સ, જે આપે આરામદાયક અને વિશ્વસનીય અનુભવ.
અમારે ત્યાં દાંતની દરેક જાતની ટ્રીટમેન્ટ, દરેક જાતની સારવાર આપવામાં આવે છે, જેમ કે ડિજિટલ એક્સરે, દાંત કાઢવા, દાંતમાં ચાંદી પૂરવી, રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરવી, અલાઇનર્સ, ઓર્થો ટ્રીટમેન્ટ, પાયોરિયાની સારવાર અને અત્યારે નવામાં નવી ટેકનોલોજી જેમ કે ડિજિટલ ડેન્ટિસ્ટ્રી આવેલ છે, તો અમારે ત્યાં સ્કેનર સૌ પ્રથમવાર કરજણમાં વસાવેલ છે, જેથી દરેક પેશન્ટને પેઇનલેસ અને ડિજિટલ સારામાં સારી ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરી શકાય. અમારું ક્લિનિક સ્વસ્તિ ડેન્ટલ ક્લિનિક અને ઇમ્પ્લાન્ટ સેન્ટર કરજણ ખાતે છેલ્લા પંદર વર્ષથી કાર્યરત છે. કરજણમાં સેવા સદન એક નંબર, નવા બજાર અને બરોડામાં પણ અમારું ક્લિનિક કાર્યરત છે કે જે સન ફાર્મા રોડ પર એચસીજી કેન્સર હોસ્પિટલની બાજુમાં આવેલ.
ટૂથ પેઇન હોય, ક્લિનિંગ કરાવવું હોય કે સ્માઇલ મેકઓવર, દરેક ડેન્ટલ જરૂરિયાત માટે એક જ સ્થળ, બસો એક, દર્શનમ ગેલેરિયા, એચસીજી કેન્સર હોસ્પિટલ પાછળ, સનફાર્મા રોડ, વડોદરા અને સેવા સદન સોસાયટી, નવા બજાર, કરજણ, જિલ્લો વડોદરા. તો આજે જ આપની અપોઇન્ટમેન્ટ બુક કરો nine seven three seven zero four eight one eight five તથા double nine zero four zero zero three seven four seven. સ્વસ્તિ ડેન્ટલ ક્લિનિક એન્ડ ઇમ્પ્લાન્ટ, તમારું સ્માઇલ અમારું મિશન.